તો પશ્ચિમ બંગાળના કુચબિહાર જિલ્લામાં ભારત બાંગ્લાદેશ સરહદ પર એક મહત્વપૂર્ણ અને અલગ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. આશરે એક હજારથી વધુ બાંગ્લાદેશી નાગરિકોએ ભારતમાં આશ્રય મેળવવા માટે આંતરરાષ્ટ્રીય સરહદનો સંપર્ક કર્યો. બીજી તરફ બીએસએફની ટીમ બોર્ડર પર પરિસ્થિતિનું યોગ્ય રીતે સંચાલન કરવા કટિબદ્ધ જોવા મળી હતી.
બાંગ્લાદેશની સ્થિતિથી ભારત ખૂબ જ ચિંતિત છે. શેખ હસીના સરકાર તૂટી પડ્યા પછી હિન્દુઓ પર સતત હુમલા થઈ રહ્યા છે, ત્યારે એક મહત્વપૂર્ણ અહેવાલ મુજબ બાંગ્લાદેશમાં વસતા મોટી સંખ્યામાં હિન્દુ દેશ છોડી અને ભારત આવવા ઈચ્છે છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભારત બાંગ્લાદેશ બોર્ડર પર સેંકડો લોકોની ભીડ જોવા મળી રહી છે. પશ્ચિમ બંગાળના કૂચ બિહારના સીતલકુચીમાં પઠાણટુલી સ્થિત ભારત બાંગ્લાદેશ બોર્ડરે મોટી સંખ્યામાં લોકો જમા થયા છે, પરંતુ ઝીરો પોઈન્ટ પર બીએસએફ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા. આ વિડીયોમાં બાંગ્લાદેશી હિન્દુ નાગરિકો ભારતીય જવાનોથી બોર્ડર ક્રોસ કરવાની આજીજી કરતા જોવા મળ્યા.
जाके देखिए बांग्लादेश से आदमी आया, बोलता है जय श्री राम, देश में शांति चाहिए, हम लोग को गेट खोल खोल के दो, हम इंडिया में घुसेंगे। बीएसएफ आया, बीएसएफ बोला गेट नहीं खुलेगा, आप लोग आपस चले जाओ। वो लोग मानता ही नहीं है, फिर भी बोलता है जय श्री राम, हम लोग को घुसने दो। बहुत बीएसएफ आया था, आके अंदर में घुस गया। थाना वाला आया, आज नौ बजे तक ड्यूटी किया। उसके बाद आदमी बहुत आया था, एक डेढ़ हजार हो गया।
બાંગ્લાદેશના ટુરિસ્ટ વિઝા પર ભારત આવેલા પર્યટકોએ પણ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની વાતને ઉજાગર કરી હતી. નોંધનીય છે કે આ હુમલાઓથી બચવા મોટી સંખ્યામાં હિન્દુઓ ભારતમાં શરણ લેવા માંગે છે, પરંતુ ભારત સરકાર દ્વારા હાલ તેમને કોઈપણ પ્રકારની મંજૂરી આપવામાં આવી નથી. તો બીજી તરફ ભારત બાંગ્લાદેશની સરહદની તમામ પરિસ્થિતિ પર બીએસએફ પણ હાઈ એલર્ટ સ્થિતિમાં જોવા મળે છે.
संडे को जो बांग्लादेश में इंसिडेंट हुआ है और जो एपिसोड हुआ है, उसके कारण we have hundred kilometers of international border, so we are in high alert and we are making sure that uh, no incident of any violence or any issue happens in the border, and uh, border security forces, B S F, police are on high alert for this regard.
નોંધનીય છે કે બાંગ્લાદેશમાં હિંસા બાદ સ્થિતિ ભયાનક બની રહી છે. તોફાનીઓ હિન્દુ પરિવારોને મોટી સંખ્યામાં નિશાન બનાવી રહ્યા છે. તેથી બાંગ્લાદેશની સરહદ પર કાંટાળા તારથી લગભગ ચારસો મીટર દૂર ગેબંદા જિલ્લાના ગુંદેગુરી અને દેખવા ગામમાં એક હજારથી વધુ હિન્દુઓ એકઠા થયા છે. સરહદ પર આટલી મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓને એકઠા થતા જોઈને બીએસએફના જવાનોએ પણ પોઝિશન સંભાળી લીધી છે. કૂચ.
કૂચબિહારમાં કાંટાળા વાયરો પાસે શીતલકુચીના પથાનતુલી ગામમાં મોટી સંખ્યામાં બીએસએફ જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. સ્થિતિને જોતા આ વિસ્તારમાં બીએસએફની એકસો સત્તાવન બટાલિયન તૈનાત કરવામાં આવી છે, જેને લઈ હાલ આ સમગ્ર બોર્ડર વિસ્તારમાં સ્થિતિ નિયંત્રણમાં છે. Bureau report, G S T.